હવે કેમ કે હું ઘેર જાઉં ગમતું નથી એવું, એટલે વળી ઘરે જઈને અલગ અલગ થવાનું, એટલે અલગ.
નકા બધું ચાલુ હોય.
અમે આવ્યા છીએ આકને, હા, ચંચળ વાળા હનુમાનને દર્શન કરવા માટે.
અમારા બેન ભેગા આવ્યા છીએ.
શું પહેરવું છે?
ઘડિયાળ હાલો.
કોને પહેરવું છે?
ખડકીને.
ડુંગળી ટમેટા પણ કાઢી લીધા છે. ચોપરમાં એને ચોપ કરી લઈશ, પછી આપણે એને મસ્ત મજાનો વઘાર કરી લઈએ. ત્યાં સુધી થોડી આજે આ વડી છે ને એ લઈ લીધું છું, એનું શાક બનાવવાની છું. આ દીવડા, આ બધા કેન્ડલ, આ ફૂલ, આ કમળ, આ બારે જે લટકણ ટીંગાડી હતી, આ ઉરલી ધોઈને આવી આજે સરસ છે. આ આવી રીતના બોર્ડર એ નીચે આ મસ્ત મજાની બોર્ડર છે. આવી ગયા છે રસવાટિકા હોટલ. સ્વીટ લસ્સી જરાક ટ્રાય કરીએ આપણે, મને ઓછું ભાવે મીઠું. હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? આજે છે ભાઈ બીજ, તો બધાને હેપી ભાઈ બીજ. અને હવે આજે છે ને આવવાના છે ઘરે બેન ને ભાઈ ને, તો એના છોકરાઓ છે નાના, એટલે બધું મને ડેકોરેશન જે કર્યું છે એમાં બધી અમુક એવી વસ્તુ છે કાચની ને દીવડા ને, તો એ બધું મેં તો સાર તો બધી એ વસ્તુ ઉપાડીને સારી રીતે રાખી દઉં, કેમ કે બેનને મને પહેલા જ કહી દે કે છોકરાઓ તોફાન કરે ને તોડી નાખે, એના પહેલા બધું રાખી દેજે. એટલે મેં કીધું ચાલો આ બધી વસ્તુ છે ને હટાવી દઉં, નકા છોકરાઓ આમ ખેંચી ખેંચી. અને ચારે છોકરાઓ છે નાના, બેનની એક દીકરી ભલે મોટી છે પણ ત્રણે નાના થાય ને પછી સાથે મળીને બધા તોફાન કરે એટલે વસ્તુ એ કે તૂટફૂટ થાય, એના કરતા બધું ડેકોરેશનની તારી વસ્તુ છે ને બધું ઈ કાઢી લેજે. એટલે મેં ચાલો સૌથી પહેલા તો બધી વસ્તુ છે એને કાઢી લઉં આ બધું, અને પછી આપણે રસોઈની તૈયારી કરવાની છે. સાંજે તો બધા બહાર જાશું હોટલમાં, બેન અત્યારે આવશે એટલે અત્યારે અમે ઘરે જમશું, અને બાકી ભાભી ને ભાઈ ને પછી બધા સાથે મળીને અમે ભાઈ દૂધ છે ને એ હોટલમાં જઈએ છીએ. તો હવે આ બધી વસ્તુ છે ને એ સૌથી પહેલા ઉપાડી લઉં, દીવડા ને એવું બધું. અડધી કલાક લાગી આ બધી વસ્તુ મને થોડી ભેગી કરતા, પણ હજી પડદા ને એવું કાઢવાનું બાકી છે. બધું સમેટીને આમ રાખ્યું છે. આ દીવડા, આ બધા કેન્ડલ, આ ફૂલ, આ કમળ, આ બારે જે લટકણ ટીંગાડી હતી, આ ઉરલી ધોઈને રાખી છે. આ આ બધા ફૂલ છે ને ભીના છે એટલે અહીંયા પ્લેટફોર્મ ઉપર રાખ્યા છે. આ બધા ગ્લાસ છે એ, પછી આ જે પાણીવાળા દીવડા એને આમ પેક કરીને રાખી દીધા. આટલા જે ટી લાઇટવાળા કેન્ડલ આવે છે એ વધ્યા છે. અને આ દીવડા મેં આ વખતે યુઝ જ નથી કરેલા, આવતે વખતે કરશું ને. આની અંદર જે કાચના હતા ને એ બધા આવી રીતે રાખી દીધા છે. એટલે બધું સેટ કર્યું ને એમાં અડધી કલાક નીકળી ગઈ છે. થોડુંક અહીંયા કલર ઢોરાઈ ગયો છે રંગોળીનો. તો આટલું કરવામાં મારે અડધી કલાક હાલી ગઈ છે. અને હવે છે ને આપણે આ સાઈડનું સેટઅપ એ હું રેવા દઈશ આજે, કેમ કે છોકરાઓનો અહીંયા હાથ નહીં પહોંચે, પણ અહીંયા કાને મને આ કાઢી લેવું પડશે, કેમ કે આ લટકણ ને ખેંચશે ને એટલે આને બધું કાઢી લઉં અને સાદા પડદા છે ને એ લગાવી દઉં.
ચાલો એ કરી લઉં હવે. અને આ જે ફૂલદાનીને છે ને એ ઉપાડી લઉં, કેમ કે છોકરાઓ ભેગા થાય ને એટલે પછી એ લોકોનું નક્કી ન હોય ને આ કાચની છે એટલે પડે ને તો તૂટી જાય, એટલે આને ઉપાડીને આ બાજુ મૂકી દઉં. આ બાજુનું બધું ડેકોરેશન કાઢી લીધું છે. કેવું સિમ્પલ સિમ્પલ લાગે છે. આ પડદા આયરા જો કાઢીને હવે આમાં પેક કરીશ. લગભગ બધું ડેકોરેશન કાઢી નાખ્યું છે. આ ખાલી ફૂલ છે ને એ રેવા દીધું છે ને આ બાજુ રોશનાઈ છે ને એ પણ રેવા દઈશ. અને અહીંયા કને તો આ તૈયાર રંગોળી છે એટલે આને ઉપર રાખી દઈશ, નકર છોકરા હોય ને એક કે રંગોળીના કલર રહેશે નહીં, એટલે આને ઉપર હું ગમે એમાં ક્યાંક મૂકી દઈશ, પછી આપણે નીચે રાખશું. કેમ કે છોકરાઓ નાના હોય એટલે એને ખ્યાલ પણ ન હોય, એટલે ક્યાંક આવી રીતે ઉપર હું મૂકી દઉં. હવે રંગોળીને છે મેં ઉપર મૂકી દીધી છે, એટલે એ સારું છે કે આપણે જ્યાં મૂક્યું હોય ને ત્યાં મૂકી શકીએ, પછી પાછી નીચે લઈ લેશું. છોકરાઓ જાશે ને પછી, કેમ કે છોકરાઓ એકે નીચે તો રંગોળી રહેવા દેશે જ નહીં. જે આ કરેલી છે ને એ પણ સાંજ સુધી એકે રહેશે નહીં. આ બારે એન્ટરમાં ને બધું આજ પૂરું થઈ જવાનું છે. આ જે બધી છે ને એ એકે આજ સાંજ સુધી નહીં રહે આજે. એટલે ઘરનું કામ પતાવતા પતાવતા વાગી ગયા છે સાડા અગિયાર, કેમ કે બધું ડેકોરેશન હટાવ્યું, સોફા સરખા કર્યા, અહીંયા કાને ઝાડુ કાઢ્યા, ફટ્ટા કર્યા, પછી રૂમમાં બધું સાફ સફાઈ કરી બેડ ઉપર, અને એટલું કામ કરતા કરતા જો ઘડિયાળમાં સાડા અગિયાર થઈ ગયા છે. અને હવે કરવાની છે રસોઈ, કેમ કે બેનને એ લોકો અત્યારે આવી જશે, એટલે ફટાફટ હવે રસોડામાં જઈ અને હાથ ચલાવીએ. અહીંયા કને જો શાક ને એવું બધું કાઢીને રેડી રાખ્યું છે. રીંગણાનું શાક કરશું, અહીંયા ટમેટા કાઢ્યા છે, આ બધી મીઠાઈ પડી છે, અને ચાય પાણીના વાસણ છે ને એ કરવાના બાકી છે, કેમ કે મારા દીકરોને એ લોકો સૂતા હતા, આજે કાંઈ તાણ નથી, એટલે એ લોકોના બસ ચાય પાણીના વાસણ છે ને એ કરવાના છે. એટલે ફટાફટ રસોઈમાં હાથ ચલાવી. જો પંખો અહીંયા પડ્યો છે ચાલુ, એમને બહાર હાલ્યો ગયો. હાલો ફટાફટ જઈએ રસોડામાં, ત્યાં સુધી એ લોકો આવશે, થોડું ઘણું રસોઈનું હાલતું કરીએ. ને બુટ્ટી મેં કાઢી નાખી છે, કાલ ઓલા પહેર્યા હતા ને પછી મારે અહીંયા કાન દુખતા હતા, એટલે આજે એક દિવસ આમ જ રાખીશ, સાંજે પહેરશું બહાર જાશું ત્યારે. એટલે બસ બધું ઉતારી નાખ્યું, કેમ કે ચાલુ બહુ ગમે નહીં, એટલે આમાં વીંટીની એક્સ્ટ્રા છે ને આજનો દિવસ પહેરું, પછી બધું કાઢી નાખશું. હાલો ફટાફટ હવે રસોઈ માંડી દઉં, પછી તમને બધા એને મળીએ. આજે આ વડી છે ને એ લઈ લીધું છે, એનું શાક બનાવવાની છું. અહીંયા કને એને થોડીક ગરમ પાણી મૂકી દીધી છે. આ બાજુ ભાત થઈ ગયા છે, અહીંયા રીંગણાનું શાકનો વઘાર થઈ ગયો છે, મસાલા કરવાના બાકી છે. અને આ ટમેટા છે એને પણ કટ કરવા છે. આ એક શાક એનું બનશે. તો આજ પૂરી ને એવું બનાવતી નથી, કેમ કે રાત્રે પણ બહાર જવાનું છે ખાવા, એટલે સાદું સાદું જ ખાવું છે. એટલે મેં કીધું ચાલો બધાને દાળ ખાવી નથી, બે દિવસથી બધું એવું જ ખાય છે, તો મેં કીધું ચાલો ત્રણ શાક બનાવી નાખું. એટલે ટમેટાનું શાક છે ને ભાત ભેગું ચાલે, એટલે બધાને પૂછીને એવી રીતનું કંઈક કર્યું છે, જેમ બધાને ભાવે એ પ્રમાણે. બધાના ઘરનું અલગ અલગ હોય.
એટલે મેં કીધું ચાલો, આવી રીતનું કાંઈક થઈ ગયું છે રસોઈની તૈયારી. હવે બસ બેન આવશે એટલે એ બાંધશે લોટ, એટલે ફટાફટ રસોઈ થઈ જાય. ડુંગળી ટમેટા પણ કાઢી લીધા છે, ચોપરમાં એને ચોપ કરી લઈશ, પછી આપણે એને મસ્ત મજાનો વઘાર કરી લઈએ. ત્યાં સુધી થોડીક વડી પણ છે એ બફાઈ જાય. ખાલી રોટલી જ બનાવી દઉં ગરમા ગરમ. બેન આવી ગઈ છે એટલે કહું બધું થઈ ગયું છે, વડીનું શાક થઈ ગયું, રીંગણાનું, ટમેટાનું, ભાત થઈ ગયું, ખાલી રોટલી બાકી, ગરમા ગરમ ઉતારી બધાને થઈ જાય.
હા, અંજનાબેન બધું તૈયાર રાખ્યું છે મસ્ત.
ખાલી હવે રોટલી જ ગરમા ગરમ દેવાની છે બધાને. જો આ બેન નો ડ્રેસ છે ને ઈ જોઉં છું, ઈ લઈ આવી છે એટલે આજે, એટલે મેં ચાલો જોઈ. કઈ દુકાનમાંથી લીધો? શિવમ.
શિવમમાંથી સ્ટાર્ટિંગમાં જ છે.
કેટલાનો થયો?
બાવીસો.
બાવીસો નો. સરસ છે કપડું ને. જો આ છે એની બોટમ, આ છે ઉપરનું ટોપ.
સરસ છે, ખોલીને જો, બહુ સરસ છે.
હા, આવી રીતના જો સરસ છે. આ આવી રીતના બોર્ડર એ નીચે આમ મસ્ત મજાની બોર્ડર છે.
ખૂબ. પહેરવાથી અલગ લુક આવે, એટલો મસ્ત ને.
હા, એટલે કહું ઉપરથી આમ બોર્ડર છે ને આ આગળનું છે. અને અમારા વિશ્વા બેન એના બૂટ લઈ આવ્યા છે. જો આ મોજા ફ્રી દીધા કે પૈસા લીધા?
પૈસા લીધા.
ઓ મને એમ કે બૂટ લીધા તો ફ્રીમાં દીધા. આ બ્લેક કલરના બૂટ જો. બેન આજે વાસણ કરે છે ને હું અહીંયા જોવા બેસી ગઈ હું જો. અને આ કપડાનો ઢગલો પડ્યો ને એ સંકેલવાનો છે, એટલે કામ કરીને પછી સૂઈએ થોડીક વાર. એટલે ઈ કરે વાસણ, હું એની વસ્તુ જોવા બેસી ગઈ કે શું લઈ આવી એમ. ચાલો પછી મળીએ તમને. શું પહેરવું છે?
ઘડિયાળ હાલો
કોને પહેરવું છે?
ખડકીને.
તને? છૂટકીને? યાર એમ કે છૂટકીને ઘડિયાળ પહેરવું છે.
એટલે ટાઈટ થાશે.
મમ્મી મને એમ કે મમ્મી મને ઘડિયાળ પહેરવું છે.
પડી થઈ ગયા પૂરા છે.
થઈ ગયા ટૂંકા કે પૂરેપૂરા લીધા?
હાલો, અમારા બેન ભેગા આવ્યા છીએ.
અમે આવ્યા છીએ આકને હા ચંચળ વાળા હનુમાનને દર્શન કરવા માટે.
હમ
એટલે પછી જાશું જમવા, પણ પેલા અહીંયા કને દર્શન કરી લઈ હનુમાનજીના.
હા, હમ બહુ સરસ છે.
હર્ષિવ દર્શન કરી આવ્યો બેટા?
એ મને હમણાં
વિશ્વારી કહેવાય, વિશ્વારી.
હસી હસી એમ કીધું.
હાલો હિંચકાની જોઈ આવી. હર્ષિવ હર્ષિવ
કમ જમ્પું છે.
જગ્યા મસ્ત છે પણ થોડીક લાઈટ ને એ બધું જોઈએ નહીં.
હમ લાઈટ ખપે.
આમ જો અંધારું થઈ ગયું, પાછ શિયાળાનો ટાઈમ ને સાડા સાત વાગ્યા.
રંગોળી વિખાઈ ગઈ છે, લઈ લે.
હા જો અહીંયા છે રંગોળી, પણ થોડીક વિખાઈ ગઈ છે.
હમ
હજી વાગ્યા છે સાડા સાત કા, તો કેટલું આમ અંધારું, નવ વાગ્યા જેવું થઈ ગયું છે.
હા,
એટલે ઓ બાજુ હિંચકાને છે છે લાઈટ ઓ બાજુ. હાલો લાઈટ કરી દે આપણે. જો કહું લાઈટ નથી ને એટલે હાલો ઝૂલામાં લાઈટ કરી દે. હાલો જો અહીંયા કને છે સરસ મજાના ઝૂલા અને એવું બધું. અમે પેલા પણ આવ્યા હતા, વેલા આવીને તો બહુ મજા આવે.
થોડુંક વેલા આવી તો મજા આવે.
હર્ષી ખા હિંચકા મારો દીકરો. આ બાજુ આ બાજુ પણ ઝૂલા અને એવું બધું છે. હા હાલો અંધારું થઈ ગયું એટલે
આપણે વેળા આવી.
તે દિવસે અમને આવ્યા ત્યારે મોડું થઈ ગયું હતું કા.
એ દિવસે મોડા આજે મોડા.
હે બેટા, શું? હા, દૂધ કે હા, પણ આપણે લેટ થઈ જશે ની તો.
આ ટીચર
અહીંયા કાને ખાય હર્ષિભાઈ હિંચકા. હાલો, આ બાજુ અમારી વૈષ્ણવી ને વિશ્વા ને. અરે વાહ, આ તમારી પોઝ દે છે. લ્યો, હવે અમારા આરુબેન જો આ બાજુ. આરુબેન, તમે પોઝ આપશો? કેમ આપશો?
રોજમાં પડી જશે હો, જોજે.
વાહ, મજા આવે છે? મજા આવે છે આરુને? હે, બેસી ખાટલા ઉપર છોકરાઓ ભલે ખાય હિંચકા, એટલે આપણે અહીંયા કરીએ મેળાવો. વિપુલ ને મજા આવી ગઈ. જો, ચંચળ વાળા હનુમાન એને બહુ જ ગમી ગયા. આવી રીતના કઈક સરસ મજાનું શણગાર્યું. તો અહીંયા વૈષ્ણવી છે ને થોડીક મને હેરસ્ટાઈલ કરાવે છે.
થોડા માને નહીં ને.
હા, એ બરોબર છે.
ખાલી એમાં જ એમ જ આમ કરો હો, કાંઈ વારવું નથી મને, એમાં જ એમ જ.
એ માનતા નથી. જળ જવા હાકલ બરોબર.
આવી ગયા છે રસવાટિકા હોટલ.
બાપુ, પાણી આવશે આવશે.
ફોટો નથી. મસાલા પાપડ અને આવી ગયો છે મારો મસ્ત મજાનો સૂપ મંચાઉ.
આમ જોતા, આમ જોતા, એ આમ જોતા માં સામી, આમ જોતા સામી જો નહીં થાય.
એમાં હા, એમાં સામું જોયું.
હા.
પ્રેમથી વાત કરશો. ડુંગળી, બીજું શું આવે એમાં?
મિક્સ બટેકા.
છે ડ્રેગન પોટેટો.
મારા ભેગી લચ્છો પરોઠો ખાશે. હા,
સ્વીટ લસ્સી જરાક ટ્રાય કરીએ આપણે, મને ઓછું ભાવે મીઠું. કાજુ કરી કાજુ કરી પનીર તુફાની ને લચ્છા પરાઠા.
તારી કઈ હતી?
તારું ખતમ.
બેન, એ લોકોની ચમચી એ કોની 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 છે?
આપણને વાત કરીએ.
શું, કોને વાત કરી?
આપણને વાત.
હા, યુટ્યુબમાં આપણી યુટ્યુબ ફેમિલી ઓને કહીશ ને, એનાથી વાત કરીશ ને કે કેમ છો, કેતા કેમ છો, કેમ છો લીધું છે. હવે જાય પાછા ઘરે. હવે કેમ કે હું ઘેર જાઉં ગમતું નથી એવું, એટલે વળી ઘરે જઈને અલગ અલગ થવાનું, એટલે અલગ નથી થવું એમ.
પછી મળી નારાયણ પર હાલી તઈ. હો, ચોક્કસ ચોક્કસ, એક દિવસ.
હા, તો હાલે એકાદો દિવસ હાલશું. એટલે કહું તોફાન જો. તો બધા જ ઘરે હાલ્યા ગયા છે, વાગી ગયા છે અગિયાર અને હવે સુઈ જઈએ. ગ્રીન ટી થોડીક પી લઉં, થોડુંક ઉધરસ જેવું થઈ ગયું છે. ને આજના વિડીયોને અહીંયા જ કરીએ એન્ડ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી પાછો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.